શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું તારીખ 27 ફેબ્રુઆરી 2025 ગુરુવારે આવતી માઘ માસની અમાવસ્યાના મહાત્મ્ય વિશે તથા કથા વાર્તા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, મહામાસની અમાવસ્યા એટલે સુખ, સમૃદ્ધિ, આરોગ્ય દેનાર આ અમાવસ્યા છે. ઘણી ફળદાયી છે. માઘ માસની અમાવસ્યાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરીને, દાન કરીને ઘણું પુણ્ય પ્રાપ્ત કરી શકાય છે. સાથે સાથે ભગવાન નારાયણની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આ માઘ માસની અમાવસ્યાના દિવસે જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે, ધન સંપત્તિ વૈભવ પ્રાપ્ત કરવા માટે, વંશવૃદ્ધિ માટે પિતૃતર્પણ પણ કરાય છે. તેના મહાત્મ્ય વિશે પણ આપણે જાણીશું. આ અમાવસ્યાના દિવસે શું કરવું, શું ના કરવું તે વિશે પણ જાણીશું. આ માઘ માસની અમાવસ્યાના દિવસે શું ઉપાય કરવા તે પણ જાણીશું. જે ભક્તો અમાવસ્યાનું વ્રત કરે છે, પૂજા કરે છે, દાન કરે છે, તેને બે ગણું ફળ પ્રાપ્ત થાય છે. એવી આ શુભ અમાવસ્યા છે. માઘ માસની અમાવસ્યા પિતૃઓની શાંતિ માટે, પિતૃઓની આત્માને શાંતિ માટે તર્પણ તથા શ્રાદ્ધ કરવાનું મહાત્મ્ય છે. પવિત્ર નદીઓમાં સ્નાન કરીને દાન કરવાની પરંપરા વર્ષોથી ચાલી આવી છે. ધાર્મિક માન્યતા અનુસાર આ માઘ માસના અમાવસ્યાના દિવસે ગંગાજી, યમુનાજી, સરસ્વતીજી આદિ પવિત્ર નદીઓનું મહત્વ છે. સ્નાન કરવાનું. ઘરે પણ આપણે અમાવસ્યાના દિવસે સ્નાન કરીએ ત્યારે આ પવિત્ર નદીઓનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ. આ માઘ માસની અમાવસ્યાના દિવસે ભગવાન ગણેશજીની સાથે શિવશક્તિની પૂજા આરાધના કરીને ભગવાન શ્રી હરિની વિધિ વિધાનથી પૂજા આરાધના કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. માઘ માસના અમાવસ્યાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરીને સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવાનો મહિમા છે. જો કે આપણે તીર્થ ક્ષેત્રોમાં જઈ ના શકીએ તો ઘરે પણ સ્નાન આદિથી પરવાળીને સૂર્યદેવને અર્ઘ્ય આપવું, પિતૃઓનું તર્પણ અવશ્ય કરવું. આમ કરવાથી અમાવસ્યાનું શુભ ફળ પ્રાપ્ત થશે. જીવનમાં જે સંકટો છે તથા જીવનમાં સમસ્યા, દુઃખ, દરિદ્રતા આવતી રહે છે અથવા તો જીવનમાં શત્રુ બાધા હોય છે તે શાંત થાય છે. પિતૃઓની આત્માની શાંતિ માટે આ અમાવસ્યાના દિવસે ગરીબ તથા દરિદ્ર નારાયણને સેવા કરવી. જે આપણાથી દાન પુણ્ય થાય તે દાન પુણ્ય કરીને દક્ષિણા આદિથી તેમને તૃપ્ત કરવા જોઈએ. ભોજન દાન, વસ્ત્રદાન, જલદાન આદિ કરીને અમાવસ્યાના દિવસે પીપળાના વૃક્ષની નીચે સરસોના તેલનો દીપક અવશ્ય પ્રગટાવવો જોઈએ. દીપદાન કહેવાય છે આને. તથા પિતૃઓનું સ્મરણ કરવું જોઈએ. પીપળાની 7 પ્રદક્ષિણા કરવી જોઈએ સૂતરના દોરાથી. આમ કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. પીપળાના વૃક્ષમાં ત્રિદેવોનો વાસ રહે છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને પાંદડાઓમાં સર્વે દેવી દેવતાઓનો વાસ રહે છે.
એવું કહેવાય છે. માટે પીપળાનું વૃક્ષ એ સર્વદેવ તુલ્ય છે. પિતૃઓની સાથે સર્વે દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જેમ આપણે ગાય માતાની સેવા કરીએ તો તેમાં 33 કોટી દેવતાઓનો વાસ છે. એવી જ રીતે પીપળાનું વૃક્ષ પણ પવિત્ર છે. તુલસીજીને પણ દીપદાન કરવું જોઈએ. આ અમાવસ્યાના દિવસે લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. આ માઘ માસની અમાવસ્યાના દિવસે રુદ્ર અભિષેક અને બ્રાહ્મણોનું પૂજન કરવું જોઈએ. એટલે કે ભગવાન ભોળાનાથ તથા અગ્નિદેવ, દીપ દેવતાનું પૂજન કરવું જોઈએ. બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી જોઈએ. આ માઘ માસના અમાવસ્યાના દિવસે ભગવાનને અડદની દાળનો ભોગ તથા દહીં, પૂરી આદિ નિવેદ્ય ધરીને સ્વયં પણ ગ્રહણ કરવું જોઈએ. આમ કરવાથી રોગ કષ્ટ મટે છે. અમાવસ્યાની તિથિ એટલે ભગવાન શનિદેવની પૂજનની તિથિ. ભગવાન શિવના અવતાર ભગવાન હનુમાનજીની પણ પૂજા થાય છે અને અડદની દાળનું દાન પણ કરાય છે અને અડદની દાળનું કોઈ પણ રીતે સેવન પણ કરી શકાય છે. જે ભક્તો વ્રત કરે છે તેઓ પણ એક ટાઈમ ભોજન લે ત્યારે અડદનું સેવન કરવું જોઈએ. આમ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ અવશ્ય થાય છે. આ માઘ માસની અમાવસ્યાની દિવસે શિવ મંદિરમાં જઈને શિવલિંગનો ગાયના કાચા દૂધથી, દહીંથી, મધથી અભિષેક કરવો જોઈએ. કાળા તલ અર્પિત કરવા જોઈએ ભોળા બાબાને. આમ કરવાથી મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. અમાવસ્યા સંબંધિત કોઈ દોષ હોય, કુંડળીમાં ગ્રહ સંબંધિત કોઈ દોષ હોય અથવા તો કુંડળીમાં શનિ સંબંધિત કોઈ દોષ હોય તે શાંત થાય છે. આ માઘ માસની અમાવસ્યાના દિવસે શનિદેવના મંત્રો જપીને તેલ ચડાવવાનું પણ ઘણું મહત્ત્વ છે. શનિદેવની પૂજા આરાધના કરીને મંત્ર જાપ કરી શકાય છે. શનિદેવને અપરાજિતાના નીલા રંગના પુષ્પ ચડાવાય છે. કાળા તલ, કાળા અડદની દાળ, કાળી દાળ અથવા સરસોનું તેલ અને કાળા વસ્ત્ર શનિદેવના મંદિરે જઈને અર્પિત કરવા જોઈએ અથવા તો જરૂરિયાતમંદને દાન પણ કરી શકાય છે. આમ કરવાથી શનિદેવની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. આ માઘ માસની અમાવસ્યાના દિવસે ભૂલથી પણ દિવસમાં ઊંઘવું ના જોઈએ અથવા તો સવારે પણ મોડે સુધી સૂવું ના જોઈએ. સૂર્યનારાયણ દેવ ઉદય થાય તે પહેલાં ઉઠવું જોઈએ. આમ કરવાથી જીવનમાં સુખ શાંતિ રહે છે. આ અમાવસ્યાના દિવસે તામસિક ભોજનનો ત્યાગ કરવો જોઈએ. આમ કરવાથી જે સાત્વિક ભોજન લેવાય છે તે સારું મનાય છે. અમાવસ્યાના દિવસે નેગેટિવ એનર્જીથી રક્ષા પ્રાપ્ત થાય છે. આ અમાવસ્યાના દિવસે નમકનું સેવન પણ ન કરવું જોઈએ. સંભવ હોય તો ઉપવાસ કરવો અને નહીંતર એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે. અમાવસ્યાના દિવસે ઘરના કોઈ પણ ખૂણામાં અંધારું ના રાખવું જોઈએ. રાત્રે લાઇટ અવશ્ય રાખવી જોઈએ 15 મિનિટ સુધી અથવા દીપક પ્રગટાવવો જોઈએ. ખાસ કરીને સાંજના સમયે જ્યારે સૂર્ય અસ્ત થાય ત્યારે અંધારું ઘરમાં ના રાખવું જોઈએ. જો સૂર્યાસ્ત પછી થોડી વાર પણ ઘરમાં પ્રકાશ રહે તો લક્ષ્મીજીનું આગમન રહે છે એવું કહેવાય છે. અને જો આમ ન કરવામાં આવે, અંધારું રહે તો નેગેટિવ શક્તિનો પ્રભાવ રહે છે. માટે ઘરમાં થોડી વાર પણ પ્રકાશ ફેલાવવો જોઈએ. આ અમાવસ્યાના દિવસે આપણા ઘરના આંગણે કોઈ યાચક આવે તો તેને ખાલી હાથ ના જવા દેવો જોઈએ. ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપમાં તેને કંઈક ને કંઈક આપવું જોઈએ, દાન કરવું જોઈએ. આમ કરવાથી પણ ઘરના દેવી દેવતાઓનો પ્રસન્ન થાય છે. આ અમાવસ્યાના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, ક્રોધ ના કરવો જોઈએ, કોઈની નિંદા ના કરવી જોઈએ. અમાવસ્યાના દિવસે સ્મશાન પાસેથી નીકળીએ ત્યારે હરિસ્મરણ અવશ્ય કરવું જોઈએ અને જો બને તો ગર્ભવતી મહિલા અને નાના બાળકોએ આ જગ્યાઓથી નીકળવા ન દેવા ધ્યાન રાખવું, કારણ કે અમાવસ્યાની તિથિ એવી છે કે જેમાં ચંદ્ર દર્શન થતું નથી, માત્ર અંધકાર જ પ્રકૃતિમાં રહે છે અને ત્યારે નેગેટિવ એનર્જીનો પ્રભાવ ઘણો વધારે હોય છે. આ ઉપરાંત અમાવસ્યાના દિવસે ખાસ કરીને પિતૃદોષ જો કુંડળીમાં હોય એના નિવારણ માટે ઉપાય કરવામાં આવે છે. એ ઉપાય પણ આપણે જાણી લઈએ. પિતૃદોષ હોય છે પરિવારમાં, તે પરિવારમાં સુખ સમૃદ્ધિ રહેતી નથી, વારંવાર પગે ને પગે દુર્ભાગ્યનો સામનો કરવો પડે છે, આર્થિક સંકટો આવે છે, સંતાન સંબંધિત સુખ પ્રાપ્ત થતું નથી, વંશમાં વૃદ્ધિ નથી થતી, ગર્ભ ધારણ કરવામાં પરેશાની રહે છે, કામ ધંધામાં પણ રૂકાવટ આવે છે. માટે જે આ પિતૃદોષ જેને કહેવાય છે તેનું નિવારણ કરવું જરૂરી છે, નહીતર આ પિતૃદોષ બરબાદી તરફ લઈ જાય છે. માટે આ અમાવસ્યાના દિવસે પિતૃદોષ નિવારણ માટે ગરીબોને ભોજન અવશ્ય કરાવવું જોઈએ. પિતૃઓનું નામ લઈને ભોજનમાં ખીર અવશ્ય રાખવી જોઈએ અને આ ઉપરાંત સામર્થ્ય અનુસાર દાન અવશ્ય કરવું જોઈએ. અમાવસ્યાના દિવસે પીપળાનું વૃક્ષ લગાવવું જોઈએ અને તેનું જતન કરવું જોઈએ. અમાવસ્યાના દિવસે પિતૃઓના નિમિત્તે દાન પુણ્ય શ્રાદ્ધ તર્પણ અવશ્ય કરવું જોઈએ, જેથી પિતૃઓને સંતુષ્ટિ મળે અને ગીતાજીનો પાઠ અવશ્ય કરવો જોઈએ અથવા કરાવવો જોઈએ. કોઈ બ્રાહ્મણ પાસે સંપૂર્ણ ગીતાજીનું પઠન આ દિવસે ન થાય તો ગીતાજીનો 7મો અધ્યાયનું વાંચન અવશ્ય કરવું જોઈએ. આમ તો સંપૂર્ણ ગીતાજીનો પાઠ થાય તો ઉત્તમમાં ઉત્તમ પિતૃદેવની કૃપા પ્રાપ્ત થાય છે, પિતૃદેવને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને ઘરમાં પણ સુખ શાંતિ રહે છે, ધીરે ધીરે લાભ થાય છે. દર અમાવસ્યાએ આ કાર્ય અવશ્ય કરવા અને દર અમાવસ્યાએ આ કાર્યો કરવાથી પિતૃદોષ કપાય છે, પિતૃઓની નારાજગી દૂર થાય છે. નિયમિત રીતે સૂર્યદેવની પૂજા અવશ્ય કરવી જોઈએ. આમ કરવાથી પણ પિતૃદોષમાંથી મુક્તિ મળે છે, કારણ કે સૂર્યનારાયણ દેવ આપણા સૌના પિતૃ સમાન છે. પિતૃદોષનો પ્રભાવ ઓછો કરવા માટે પીપળાના વૃક્ષમાં મીઠું જળ સમર્પિત કરવું જોઈએ. સરસોના તેલનો દીપક પ્રગટાવવો જોઈએ. દર અમાવસ્યાએ આ ઉપાયો કરવા જોઈએ. આ ઉપાયો અમાવસ્યાએ કરવાથી ધીરે ધીરે પિતૃદોષમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. અમાવસ્યાના દિવસે કાલ સર્પદોષનો નિવારણ માટે પણ શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. શિવલિંગની પૂજા આરાધના કરવી જોઈએ. આમ કરવાથી પિતૃદોષ અને કાલ સર્પદોષનું નિવારણ થાય છે. આ ઉપરાંત યોગ્ય પંડિત પાસે પણ આ વિધિ કરાવી શકાય છે. રુદ્ર અભિષેક કરાવી શકાય છે. આમ કરવાથી પુણ્યની પ્રાપ્તિ તો થાય જ છે, સાથે સાથે કુંડલીમાં રહેલા ગ્રહ દોષ, બાધા આદિ શાંત થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ, આરોગ્ય જળવાઈ રહેશે. અમાવસના દિવસે જો પવિત્ર નદીઓમાં સ્નાન કરવામાં આવે તો ઉત્તમમાં ઉત્તમ માનવામાં આવે છે, કારણ કે આ મહામાસની અમાવસ્યાના દિવસે કહેવાય છે કે સર્વે દેવી દેવતા સાક્ષાત નદીઓના પવિત્ર જળમાં પ્રગટ થાય છે, માટે આ જળ ખૂબ જ પવિત્ર થઈ જાય છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી સુખ સંપત્તિ, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને દાન પુણ્ય કરવાથી પિતૃઓની શાંતિ તથા પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
વંશવૃદ્ધિ થાય છે. માટે અમાવસ્યામાં પવિત્ર તીર્થોમાં જઈને સ્નાન કરવાનું ઘણું મહત્વ છે. આ દિવસે ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની ભક્તો પૂજા કરીને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. વર્ષોમાં એક વખત આવતી આ મહામાસની અમાવસ્યાનું અનંત ગણું ફળ આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે. મિત્રો, આપણે સાંભળ્યું માઘ માસના અમાવસ્યાનું મહાત્મ્ય તથા પિતૃતર્પણ, પિતૃદોષ નિવારણ આ દિવસે કરવાના ઉપાય પણ જાણ્યા. હવે આપણે સાંભળીએ આ માઘ માસની અમાવસ્યાની કથા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય, ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. માઘ માસની કથા અનુસાર એક વખત દુર્વાસા ઋષિના શ્રાપના કારણે જ્યારે દેવરાજ ઇન્દ્ર અને સર્વે દેવતા શક્તિહીન થઈ ગયા, કમજોર થઈ ગયા, ત્યારે દૈત્યોએ દેવતાઓ ઉપર આક્રમણ કર્યો. આક્રમણને કારણે પરાસ્ત થઈ ગયા દેવતાઓ. પરાસ્ત થયેલા દેવતાઓએ ભગવાન શ્રી હરિને પ્રાર્થના કરી કે હે પ્રભુ, અમે દૈત્યોથી પરાજિત થઈને જ્યાં ત્યાં ભટકી રહ્યા છીએ, માટે આપ જ અમને કંઈક ઉપાય બતાવો. ત્યારે ભગવાન શ્રી હરિએ સર્વે કથા સાંભળી અને ત્યારે જ ભગવાન શ્રી હરિએ દેવતાઓને દૈત્ય સાથે સમજોતો કરી લેવાનું કહ્યું અને ક્ષીરસાગરના મંથન કરવાનો ઉપાય બતાવ્યો, કારણ કે ક્ષીરસાગરમાં અમૃત છુપાયેલું હતું. અને ત્યારે દેવતાઓ અને દૈત્યોએ વચ્ચે સુલહ થઈ ગઈ અને દૈત્ય સાથે મળીને દેવતાઓએ સમુદ્ર મંથન કર્યું અને સમુદ્ર મંથનમાંથી 14 રત્નો નીકળ્યા. તેમાં વિષ સાથે અમૃત પણ નીકળ્યું. વિષનું પાન ભગવાન મહાદેવે કર્યું અને જ્યારે અમૃત નીકળ્યું ત્યારે તે અમૃતના કળશને લઈને દેવતાઓના ઈશારાથી ઇન્દ્રના પુત્ર જયંત તે કળશને લઈને આકાશ માર્ગે ઉડવા લાગ્યો. દૈત્યોએ આ જોયું ત્યારે ગુરુ શુક્રાચાર્યના આદેશથી દૈત્યો આ અમૃતને પાછું મેળવવા માટે જયંતનો પીછો કર્યો. કઠિન પરિશ્રમ કર્યા પછી જયંતને પકડી લીધો. અમૃત કળશ પર અધિકાર જમાવવા માટે દૈત્યોએ 12 દિવસ સુધી યુદ્ધ કર્યું હતું અને આ યુદ્ધ દરમિયાન પૃથ્વી પર 4 સ્થાનો પર આ અમૃતની બૂંદો પડી હતી, ટીપા પડ્યા હતા. તે હતું પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક. આ ઉપરાંત ગંગાજી, યમુનાજીના જ્યાં સંગમ થાય છે ત્યાં પણ અમૃતના ટીપા પડ્યા, જે પવિત્ર સંગમ તીર્થ માનવામાં આવે છે. માટે આ માઘ માસની અમાવસ્યાના દિવસે પ્રયાગરાજ, ઉજ્જૈન, હરિદ્વાર કે નાસિક સ્નાન કરવું તીર્થમાં સ્નાન કરવાનું મહાત્મ્ય છે. કથા અનુસાર જે ભક્તો આ તીર્થ સ્થાનોમાં જઈને સ્નાન, દાન, જપ, તપ કરે છે તેનું જીવન સાર્થક થઈ જાય છે, ભુક્તિ અને મુક્તિ પ્રાપ્ત થાય છે, જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે અને અંતે મોક્ષ પણ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું માઘ માસની અમાવસ્યાનું મહાત્મય કથા વાર્તા. હર હર મહાદેવ.